મહેસાણા પોલીસ હેડક્વાર્ટરમાં દશેરાના પાવન અવસરે શસ્ત્ર, અશ્વ અને વાહન પૂજન. એસપી હિમાંશુ સોલંકીની આગેવાનીમાં વિજયાદશમીની ભાવભરી ઉજવણી. દેશભરમાં વિજયાદશમીના મહાન પર્વની ઉજવણી, ત્યારે ગુજરાતના મહેસાણા જિલ્લામાં પણ ભક્તિ અને ઉત્સાહનો માહોલ. આજે દશેરાના દિવસે મહેસાણા પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ અધિક્ષક એસપી હિમાંશુ સોલંકીના આગેવાનીમાં શસ્ત્ર પૂજન અને અશ્વ પૂજન તથા વાહનોનું પૂજન કરવામાં આવ્યું હતું. આ પરંપરાગત વિધિમાં પોલીસ કર્મીઓએ ભગવાન રામના રાવણ પર વિજયના પ્રતીક તરીકે શસ્ત્રો અને સાધનોની આરાધના કરી, જે બુરાઈ પર સત્યની જયનું પ્રતીક છે. આ કાર્યક્રમમાં એસપી હિમાંશુ સોલંકીએ પ્રથમ શસ્ત્રોનું શુદ્ધિકરણ કરીને તેમની પૂજા કરી. ત્યારબાદ પોલીસ વાહનો અને અશ્વોનું પણ ધાર્મિક વિધિથી પૂજન કરવામાં આવ્યું. આ વિધિ દરમિયાન પંડિતો દ્વારા વેદ મંત્રોનો પાઠ કરવામાં આવ્યા, જેના કારણે વાતાવરણ ભક્તિભાવથી ભરાઈ ગયું. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
કર્યું છે, કયા પ્રકારનું કર્યું અને આ નિમિત્તે શું કહેશો?
પોલીસ વિભાગની રીતિ પ્રમાણે દશેરાના દિવસે શસ્ત્ર પૂજનનો દરેક હેડક્વાર્ટરમાં કાર્યક્રમ હોય છે, જે અંતર્ગત મહેસાણા પોલીસ હેડક્વાર્ટર ખાતે આજરોજ શસ્ત્ર પૂજનનો તથા વિવિધ વાહનો, તમામ શ્વાન, અશ્વ, આ તમામનું પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. પરંપરા મુજબ દર વર્ષે આ કાર્યક્રમ થતો હોય છે. આખું વર્ષ શાંતિ રહે, શસ્ત્રોનો યોગ્ય રીતના ઉપયોગ થાય, અન્ય કોઈ રૂકાવટો ના આવે તે માટે દર વર્ષે આ કાર્યક્રમ કરવામાં આવતો હોય છે. આજરોજ પણ મહેસાણા ખાતે આ કાર્યક્રમ કરવામાં આવેલ છે.